કોંગ્રેસમાંથી કચ્છ બેઠક માટે વસંત મહેશ્વરીએ ટિકિટની દાવેદારી નોંધાવી છે. તેઓને આમ સમાજનો ટેકો હોવાની ખાતરી આપવામાં આવી છે અને ટિકિટ માટે ચુસ્ત દાવેદારી નોંધાવવામાં આવી છે. આગામી યોજાનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વતી રાપરના પીઢ રાજકારણી અને માજી નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહના પૂર્વ અંગત મદદનીશ વસંતભાઈ મહેશ્વરીએ ટિકિટની માગણી કરી છે અને તેઓ ટિકિટ માટે દાવેદારી નોંધાવી છે. તેઓએ આગામી લોકસભાની કચ્છની બેઠક માટે ટિકિટ માટે દાવેદારી કરી છે. અત્રે યાદ આપવું જરૂરી છે કે મૂળ રાપર તાલુકાના વજેપર ગામના રહેવાસી વસંતભાઈ મહેશ્વરી કોંગ્રેસના એક વફાદાર સૈનિક તરીકેની છાપ ધરાવે છે. તેઓ વાગડ પંથકમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવા માટે તેમનો મહત્તમ ફાળો છે અને બાબુભાઈ મેઘજી શાહ સાથે રહી કુશળતાપૂર્વક રાજકારણ પ્રસ્થાપિત કર્યું છે. લોકોના પ્રશ્નો સમજી તેમની અસરકારક રજૂઆતથી ઉકેલ લાવવાની કામગીરીમાં વસંતભાઈ મહેશ્વરી સચોટ છે. પરિણામે માત્ર દલિત સમાજમાં નહીં બલકે આમ સમાજમાં અને જનજનમાં જાણીતા બન્યા છે. આ વખત લોકસભાની ચૂંટણીમાં ટિકિટ માટે તેમણે દાવેદારી કરી છે અને ટિકિટ મળે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથોસાથ ટિકિટ મેળવ્યા બાદ તેઓ આ બેઠક કોંગ્રેસને આપશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ પણ વસંતભાઈ મહેશ્વરીને ટિકિટ મળે તે માટે રાજીપો વ્યક્ત કર્યો હતો.
આજે તો સૌપ્રથમ આટલી બધી વિશાળ સંખ્યા દેખીને ખરેખર નવનિયુક્ત પ્રમુખશ્રીને ધન્યવાદ આપીએ છીએ કે શરૂઆત તમારી આટલી સારી છે તો આવતા દિવસોમાં જરૂર આ વિસ્તારનું સંગઠન એટલું મજબૂત હશે કે એને કોઈ હરીફ આપણને હરાવી નહીં શકે રાજકીય ક્ષેત્રે. શરૂઆતમાં બહાદુરભાઈની જે નિમણૂક થયા પછીનું આ પ્રથમ મિટિંગને આજની લગભગ મિટિંગમાં વરણી કરવાની છે એવા આપણા કોંગ્રેસના વિસ્તાર દીઠ આગેવાનોને, પદાધિકારીઓને, ત્યારે આપણે સૌ પદ મળે કે ન મળે પણ કોંગ્રેસના એક નાના નાના સૈનિક તરીકે અને આપણા રાહબર આદરણીય બચુભાઈના હાથને મજબૂત કરવા માટેના એમના નેતૃત્વમાં આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી આપણી કેન્દ્ર સુધી નોંધ લે રાપર તાલુકાની, એવી જવાબદારી મારે ને તમારે નિભાવવાની રહેશે. અને આટલું બધું સંગઠન જોઈ ખરેખર બધાને ધન્યવાદ આપું છું અને શરૂઆત જેને સારી રીતે સારું જ રહેશે એવા બહાદુરભાઈને શુભેચ્છા આપી એમનામાં જે નવયુવાનની શક્તિ છે એ શક્તિ આ રાપર તાલુકામાં સંગઠનના માધ્યમથી એક એવું બળ આપે કે બળ આપણા આદરણીય કોંગ્રેસ પાર્ટીના જે કઈ પદાધિકારીઓ છે, પછી પ્રદેશના પ્રમુખશ્રી હોય કે આપણા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ રાહુલજી હોય, એમનું સામર્થ્ય હંમેશા અમને મળતું રહે એ અપેક્ષા સાથે ફરી ફરી આપ સૌને વંદન.